નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, મારે વાત કરવી છે આ દેશના આઝાદી કાળની. આ દેશની આઝાદી માટે અનેક મહામાનવોએ પોતાના જીવનનું સમર્પણ કર્યું છે. અનેક એવા નરબંકાઓએ આ દેશ માટે શહીદી વહોરી છે. ત્યારે આજે હું વાત લઈને આવ્યો છું આવા એક મહામાનવ ભાઈ પરમાનંદની. મિત્રો, દેશ ખાતર એક જનૂન, માં ભૌમ પ્રત્યેનું એક જનૂન, ભાઈ પરમાનંદની વાત આપણે સૌ એમની યશ કથાને સૌ માણીએ અને મિત્રો, નવી પેઢી સુધી આ મહામાનવોની યશગાથાને પહોંચાડીએ. મા ભારતીનું ઋણ અદા કરવાનો એક નાનકડો પ્રયત્ન તો કરીએ. ચાલો દોસ્તો, વાત કરું છું ભાઈ પરમાનંદની. ભાઈ પરમાનંદનો જન્મ 4 નવેમ્બર 1876ના રોજ પંજાબના ઝેલમ, જે હાલ પાકિસ્તાનમાં આ શહેર છે, ત્યાં તેમનો જન્મ થયો હતો. પ્રખર વિદ્વાન ભાઈ પરમાનંદે દેશમાં વૈચારિક ક્રાંતિ લાવવાનું ખૂબ મોટું કામ કર્યું છે. અને ખાસ અગત્યની વાત તો એ છે, જેવી રીતે ઝવેરચંદ મેઘાણી પોતાની કલમથી આ દેશમાં અનેક ક્રાંતિકારીઓના જીવનમાં એક નવો ક્રાંતિ સૂર્ય ઊભો કર્યો છે, તેવી જ રીતે ભાઈ પરમાનંદે તવારીખે હિન્દ એ પુસ્તક લખવા બદલ તેમને કાળા પાણીની સજા થઈ હતી. શા માટે? તેઓનું આમ જોઈએ તો ઝેલમ જિલ્લાનું કરિયાળા ગામ. તેઓ બચપણથી જ આર્ય સમાજના વિચારોને વરેલા હતા. ઉચ્ચ અભ્યાસ માટે વતન છોડી અને લાહોર ગયા. ત્યાં દયાનંદ એંગ્લો વૈદિક કોલેજમાં સ્નાતક થઈ અને એ જ કોલેજમાં પોતે પ્રાધ્યાપક પણ બન્યા. 1906 તેમને આર્ય સમાજના પ્રચાર માટે દક્ષિણ આફ્રિકા મોકલવામાં આવેલા અને ત્યાં બરાબર ગાંધીજી સાથે મુલાકાત થઈ.
તેઓ ગાંધીજીના પ્રવચનોથી ખૂબ જ પ્રભાવિત થયા. 6 મહિના દક્ષિણ આફ્રિકામાં રહીને તેઓ ઇંગ્લેન્ડ ગયા. એ વખતે લંડનમાં શ્યામજી કૃષ્ણ વર્મા ઇન્ડિયા હાઉસ નામની ક્રાંતિકારી સંસ્થા ચલાવતા હતા. ભાઈ પરમાનંદ આ સંસ્થાના મહેમાન બન્યા. લંડનની બ્રિટિશ મ્યુઝિયમ લાઇબ્રેરીમાં કલાકો સુધી અભ્યાસ કર્યો. તેમણે ભારતમાં બ્રિટિશ રાજ્યનો અભ્યુદય નામનો લઘુશોધ નિબંધ પણ લખ્યો અને પછીથી તેણે સ્વતંત્ર અધ્યયનના આધાર પર તવારીખે હિન્દ નામનું પુસ્તક લખ્યું અને આ પુસ્તકમાંથી અંગ્રેજોની કૂટનીતિનો પર્દાફાશ કર્યો. 1907માં તેઓ ભારત પાછા ફર્યા અને ભારતમાં એમના પુસ્તકે, એટલે કે તવારીખે હિન્દ, આ પુસ્તકે આખા દેશમાં ખળભળાટ મચાવ્યો. આ જ અરસામાં ક્રાંતિકારીઓએ લાહોરના લોરેન્સ ગાર્ડનમાં બોમ્બ વિસ્ફોટ કર્યો. અનેક લોકોની ધરપકડ કરી તેમનો લાહોર ષડયંત્ર નામથી કેસ ચલાવવામાં આવ્યો. ધરપકડ થનારામાં એક ભાઈ પરમાનંદ પણ હતા. સરકારે એમના પર એવો આક્ષેપ રાખ્યો કે તેમનું જે પુસ્તક તવારીખે હિન્દ હતું એ પુસ્તક વાંચીને જ ક્રાંતિકારીઓએ આ ષડયંત્રનું આયોજન કરેલું, એનો આરોપ મૂકવામાં આવ્યો. પરમાનંદ અમેરિકા અને કેનેડામાંથી ક્રાંતિકારીઓને બોલાવી અને ભારતમાં ગદ્દર પાર્ટી શરૂ કરવા માગે છે. રાજદ્રોહનો આક્ષેપ મૂકી પરમાનંદને ફાંસીની સજા સંભળાવવામાં આવી. પછીથી તેને કાળા પાણીની સજામાં ફેરવી નાખીને તેમને આંદોલનકારીઓની જેલમાં મોકલી આપવામાં આવ્યા. આંદામાનની જેલમાં અસહ્ય યાતના વચ્ચે પણ તેમણે લેખન પ્રવૃત્તિ ન છોડી. જેલની યાતના તેમણે પોતાના પુસ્તકમાં આપવીતીમાં વ્યક્ત કરી છે અને અંતે 1920માં ગાંધીજીના પ્રયાસને કારણે તેમણે આંદામાનની જેલમાંથી તેમને મુક્તિ મળી. જેલમાંથી છૂટી તેઓ અસહકારના આંદોલનમાં જોડાયા. ખિલાફત ચળવળને ગાંધીજીએ અસહકારના આંદોલન સાથે જોડવાથી તેઓએ કોંગ્રેસ છોડી. ત્યાર પછી દેશ માટે ખૂબ કામ કર્યું અને ભારતની સ્વતંત્રતા બાદ 8મી ડિસેમ્બર 1947ના રોજ તેઓએ મહાપ્રસ્થાન કર્યું. મિત્રો, આવા મહામાનવને તેના ચરણોમાં લાખ લાખ વંદન. ભારત માતા કી જય.